નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાયાવરોહણ ગામ ખાતે ભવ્ય ખેડૂત તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ કાયાવરોહણ ગામ ખાતે ખેડૂત તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના તમામ ગામડાઓના ખેડૂતોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કપાસ, દિવેલા, મકાઈ જેવા મુખ્ય પાકોમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે લઈ શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ગ્રીનલેન્ડ બાયો સાયન્સ અને ક્રિષ્ના એગ્રો દ્વારા આયોજિત આ શિબિરમાં ખેડૂતોએ શાંતિપૂર્વક માહિતી લીધી હતી અને આધુનિક ખેતીવાડી ઉત્પાદન માટેની માહિતી લીધી હતી અને દરેક ઉત્સાહભેર ભાગ લીધો હતો. કેમેરામેન વિરેન્દ્રસિંહ સાથે રિપોર્ટર અજય પડિયાર, પોર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે અમે કાયાવરોહણ ખાતે લગભગ 450 જેટલા ખેડૂતો એક ખેડૂત ટ્રેનિંગ શિબિર, કપાસ, પછી દિવેલા, શેરડી અને અન્ય શાકભાજીના પાક માટે એક ટ્રેનિંગ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારે જે ક્રિષ્ના એગ્રો, કાયાવરોહણ, નિર્ભીકભાઈ અને ગ્રીનલેન્ડ બાયોસાયન્સના સંયુક્ત પ્રયાસથી અમે આયોજન કર્યું છે. આખા સેશનની અંદર ખેડૂત એ જ ખર્ચાની અંદર અથવા તો જે મિનિમમ કોસ્ટની અંદર કઈ રીતે સારું ઉત્પાદન લઈ શકે, જે સરકાર કહે છે કે આપણે બમણું ઉત્પાદન કરવું છે, આવક બમણી કરવાની છે, તો એ માર્ગની અંદર અમારો એક પ્રયાસ હતો કે ખેડૂતને જે નવી પદ્ધતિથી, નવી ટેકનોલોજીથી આપણે કઈ રીતે ખાતર, દવા અને એનું જે શેડ્યુલ હતો એ અમે આખો શીખવાડ્યો. ખેડૂતને ટ્રેનિંગ આપી કે નવી ખેતી પદ્ધતિથી તમે કઈ રીતે ફાયદાકારક ખેતી લઈ શકો છો અને આખો પ્રોગ્રામ એક સંયુક્ત પ્રયાસ બહુ સરસ રહ્યો. ખેડૂતોને ઘણું સારું માર્ગદર્શન મળ્યું. કાયાવરોહણ અને આજુબાજુના જે પણ તાલુકાના ખેડૂતો હતા, બહુ ઉત્સાહિત ખેડૂતોએ બહુ સારી રીતે પાર્ટિસિપેશન કર્યું અને આવા જ અમારા ગ્રીનલેન્ડ બાયોસાયન્સ અને કંપની તરફથી અમારા જે પ્રયાસો આ રીતે ચાલતા રહેશે અલગ અલગ વિસ્તારની અંદર અને ખેડૂતની આવક કઈ રીતે વધે અને ખેડૂત એક મિનિમમ કોસ્ટની અંદર કઈ રીતે નવી પદ્ધતિ અપનાવે અને આગળ વધી શકે એ અમારા પ્રયાસ રહેશે.